લે મારું ઓછું મારા કાકા ઓય ટોટાની વર રાખવા બેહારે નું કરે શિખર. ટોટા જ બંધ થઈ ગયા હે, નેકમાં પાણી નહીં આવતું કશું. લે કાકા, શું કરો તમે?
અલે.
ટોટાને વર રાખવા બેહારે ને તમને?
અલે, હું તો એકે જતો તો.
ટોટા જ બંધ થઈ ગયા હે.
બંધ થઈ ગયા હે?
હોવ જ ને.
તો નક્કી કોકે ઉપાડી લીધેલા હે.
હોવે હોવે.
લેરતા જાતા એ બાજુ.
લેર જાતા એ.
આ ચિયો હશે ઉપાડનારો?
તમને એક તો શી ખબર હવે કાકા, જોવે તને ખબર પડે એ પગ પગ.
પેલા હેમોજીની પાહા હોય, પોણી પાતા હોય, ઈરે જ નહીં હોય ને?
હોવે હોવે કાકા, ઈરે જ લાગે મન તો હો.
મારા ઓળશે ને આગળ પાહા આગળ કેટલું આડું બધી હોય.
હોવે, આ બાય નહીં દેતા પોણી.
હે?
હોવે.
હું કહું, આ તો એનું ટોટાન મશીન ને મશીન બંધ કરી દે હો.
હા. હોવે હે કાકા, મારે હું એમ જ કહેવા માંગતો હતો તમને.
હું આ તો ઝઘડો થાવો જ થાય.
થાય થાય, જી કરવું કરી લઈએ.
અમે કેટલા દાડે છે આપણું ખેતર હુકાય છે.
હોવે.
આપું જો પોણી જ આબા દેતા નહીં આપણા બાજુ.
નહીં તો આપણે આજુ જો ટાયો બુડો કોરો કટ પડ્યો હોય.
અલ્યા હું તો એકતો તો મને તો ખબર જ નહીં રહી.
તાણે હું બુડો.
એ જોઈએ જ ખરી, ટોટા ચાલુ હોય કે બંધ? ત્યાં છોકરા ટોટા તો ઉસકાઈ લીધા છે કે.
ઉસકા લીધા હે.
આ નક્કી ઈર્યા જ હશે.
હોવે, આ જોજો હેડ ઉપર મેં લીધા હે ને બુડો. અરે સાલું બંધ.
તુજી
આ બંધ હે કાકા.
તો બે બે બંધ કર્યા લાગે છે.
હોવે.
લે આ તો એની પથ્થર ફાડી નાખી હે.
હોવે હે.
આ તો મશીન ને ઠેલી બેલી ઉસકાઈ નાખી દઈએ.
ના જ દઈએ બધું બધું જોવો ને તમે. આપણા મોય નહીં આવવા દીધું એટલે આપણે ઈયન મોય નું જવા દઈએ. હવે તો મશીન બંધ કરીને ઠેલી બેલી બધું નાહી જ દેવું હે હો.
ઓલે મારા ઓળખ્યા જ્યાં જુઓ તાણે આપણા વાળા થાય ને તાણા જીર્યા વાળવા આવે પોણી.
હોવે હે, અરે તો નાહી જ દેવું બધું.
ઓ મશીન જ બંધ કરી દઈએ પેલા. પેલા પાછા આવશે આ ફૂતરા હોય રહ્યા.
હોવે. કાકા કેવું બોધ્યું હે અહીંયા જોજો.
બરાબર બંધ કરી દઉં. બંધ કરી દેજો. બંધ કરી દો.
કાકા હેન્ડલ ને બેન્ડલ બધું નાહાઈ દઉં હું તો ઓમ ને ઓમ દઉં. આ જોજો, આ શું આવું બધું જોજો.
આ મારા ઓળખ્યા જો કે કેટલું આડું મિલીને બેઠા હે.
હા, તાણ પછી
લઈ લેજે છોકરા, બધું લઈ લેજે.
ઉભા રહો, ઉભા રહો.
એ તો આવશે જ કહેવું આપણે.
એ કાકા કેટલી પાડે એ બહુ પાડે હો કે.
લે આ છોકરા તારા ઉપરથી લાગતી નહીં ફીલી. બસ બસ સાઈડમાં ભલે રહી ચાલશે.
કાકા આઈ પાહી વચ્ચે.
એ તો ચાલશે, આટલું પાણી તો આપણે બહુ થઈ ગયું.
એવું હે?
હવ.
ચાલશે ને?
હવ, હવે આગળ કોઈ આડું નહીં મિલ્યું?
ના ના, આગળ તો નહીં.
નહીં ને?
હા હા.
આ હેરતર આ બૂટ ને બૂટ ચેવું કર્યું ત્યાં તો.
તમે એક તો નેટ નેટ નવો લઈ આલે તો ને બગાડે મન તો જોજો. હાલ નહીં આવ્યો હું.
હવે રે હોય રે આવતા જ હશે. આપણે કહીને જઈએ કે આ મશીન અમે બંધ કરી તું નકપા હા સડામ ભડા થઈને આવશે.
ઓવે ઓવે, પા હેડો તમે પછી પાહુ બંધ કરશે પાહુ.
એટલે આ હાલ તો હું મશીને જઈને આવ્યો ને આ પાણી કેમ ઓછું થઈ ગયું? હે, હાલ જ અહીં આવ્યો હું. મને ઓટો મારવા જવા દે મશીને. પાવડો હોય હો પડ્યો.
જો હેડે પીર્યું.
આ પાણી ઓછું થઈ ગયું. હાલ મશીને જઈને આવ્યો, મશીન ચાલુ હતું.
ઉભા રહો. પાણી ચો ઓછું બંધ જ છે, આ પાણી દેખાતું છે નહીં.
તો પણ હું હાલ જ જઈને આવ્યો હું, ચાલુ હતું.
આ પેલો ફૂદો ને છોકરો નહીં ઓછા એમને જ બંધ કર્યું હશે.
હા, એને બંધ કર્યું છે તો.
એ જવું પડશે એવું લાગે હવે.
અહીંયા જ જતો હતો હું હવે.
તો જઈએ, પેલો પાવડો લઈ લો, કોઈ માથાકૂટ થાય તો.
એ તો અહીંયા છે ઘણું.
લઈ લો ને તોય પાવડો લઈ લો. આ જુજી આ પાજો એ વાને ઠકાણામાં ઠકાણા નહીં ને ઓલો ફૂદિયો બંધ કરી દે, કશું ઠકાણા જ નહીં હોવાના તો. ફૂદો તાન ચો ઓછો હે. હેડો તાન.
હળો.
અને ખાવા ગયા તા કે નહીં ઘરે?
ના ના, ટિફિન આવી હતું.
ટિફિન આવી હતી. લે ફુદા, મારો બેટો ઓફર તો છે નહીં યાર.
ના વાપરે. આપણે શું કરવું?
પાવડે ચો લઈએ, લઈ જવાનો હે. માથાકૂટ આજ તો મારવો કોણ ફુદન?
એવું હે?
આજ તો ફુદિયો ની છોકરો હોય તો ઈરે હોય ને તો મારવા છે. આ વરે નહીં રાખતા, જો બધું ભર્યું હોય.
શું વર રાખે?
વર તો રાખવી ત્યાં બધે.
ચોક જમી જમતું લાગે.
આખું રબડિયું હમણાં નવું લઈ આલ્યું હોય. કશું ઠા નહીં તમારામાં તો.
આ તો ભૂંડ આવે રાતનો, ફોટો પાડ દે પાણી પીવા.
તો તમે ચો જો ભૂંડા આવે તો કે બીયો હો?
અમે રાતના થોડાક હોય હે, બીક લાગે ભાઈ.
હા હા, કાગળના વાઘ ખરી તમે.
હા, બીક લાગે છે.
લે હું ચો લઈને આયા હોય તો બધું ભર્યું છે. આ તમને રબડિયું નવું લઈ આલ્યું. ઓહો, તમે તો બધું કેવું કરીને મેલ્યું હોય.
તમે ઓમ થઈને આવો, ઓમ થઈને ઓમ, આ કોરું હોય.
આ શેઢે યાડે હશે ને.
ના ના, ઓમ થઈને આવો.
એડા હું મારી બેટી ભૂંડડી ભૂંડડી ના હોય ને મારશે.
શેરમ થઈને હોય.
મને તો બીક લાગે. ચો જવું, અહીંથી જવા દે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, ભૂંડડી ના આવતી. મારું બેટું ચોય ના. લે ઉભો રહે, હું આવું.
હા, હાડો.
હું કહેતો તો
હા.
હા, ફૂદે બંધ કર્યું હશે તો તમે આમ ટેકો આવજો હો, બિયાતા નહીં બા.
હા હા, ફૂલ ફૂલ.
આમ તાર છોડી જ દેવાનું, કેસ બેસ તાજ હું બેઠો હું.
હા, ફૂલ ટેકો.
ફૂલ ટેકો ને હળવારો કે પણ આમ નહીં એ નાહી જાય કોઈ આપ નહીં કોઈ પડ્યું રે.
હા હાલ. પણ આ
ફૂદો તો ફૂદો, પણ એનો છોકરો ઓછો નહીં. મને તો આ ધોકું લેવા દો હોય તો આજ થોડું કોમ ઠૂંઠા વાળું સારું પાહું.
હમ.
જોવો જુઓ. અને હું કહેતો તો અને રાતે ચાલુ રાખશું કે શું કરું કહો?
વાગે હારું નહીં. ના, દાડા ને બંધ આપણને લાગે બી.
ના, આ હારું હા લેવા દે ને, ઉભા રાખજો હેડે. આ હારું આમ તાકો જો. આ પગારતું નહીં મારે બેટું, મારે તો હેમતે નહીં હવે. ભાગ્યા લો કે મારા બેટા પગાવતા.
ભાગો લ્યો, પાવડો ભાગો.
હું કહેતો તો આ જો બગડ્યું.
હા,
અને ટાચી પડે હવે તો શેટર માર તો લાબુ હોય. લાબુ તમાર તે લેતો આય છડો.
તો અમારો ઓલે એક લેતા આવજો ને હોય. હા, લેતા આવજો.
હા, અને પૈસા એ તો હું કાપી લઈશ.
ભાઈ એમાં ના કાપવાનું હોય, એમાં શું કાપવાનું હોય?
જમ તો તને મૂસા નો લાવું.
તા લાભો પડે ને તમારે ભાજ્યો નહીં, હું
પાજ્યા તો ખરી, પણ મૂસા નો લાવું.
લાયાલું પડે. તાજનું પાણી અમે વાળીએ.
હું બધું હું ના લાયેલું તમને, તમારે લાવવું પડે.
હાર તો અમે લાવશે હાડો તે.
હા, હવે આ કેનો લાઈ હે અને મશીન તો બંધ લાગે જો.
હમ મશીન બંધ છે હોય.
એક બેઠા લાગે મારા બેટા, જાવ તો પડશે.
હમ. હા હાડો.
લે કાકા, પેલા સગનું પેમલો બે વળ્યા હે. હાલનો પાવડો ને ધોકું બધું છે.
ઓલ્યા.
કાકા, આપણે તૈયારી રાખવો પડશે ને, કારા મારે દરવાળું કરશે ડાયરેક્ટ.
ઓ મારા વર્ષે એ ઝઘડો કરવા જ આવતા લાગે.
ઓવે કાકા, આરી આરી રાખો, તમે આરી રાખો.
અરે યા બધેલો લ્યા. જો પાછું જો, આજ તો શું હે, આપણે કોઈ પાછા કામ નહીં હે.
ઓવે આ મશીન મશીન બધું તોડી નાખ્યું તો બહુ બોલે ને કાકા.
ઓવે આ બધું જો ઉલાડી જાય તે તો આપણે આજ તો બીવાઈએ.
ઓવે એટલે હું મારું અમદાવાદ જાતી.
એટલે મશીન કને બંધ કર્યો?
આમાં નહીં ખબર,
તમે શી ખબર, અમારે સાલું હતું ને હાલત જોઈને જો અમુક.
કશું સોર્યું નહીં, જોવા દેજો.
અમારું નામ તો લેતા જ નહીં હો.
બધું પડ્યું તો છે. અને આ ચો જીતા હેન્ડલ?
આમાં નહીં ખબર. અમે તો ખાલી જોવા આવ્યા હતા કે આડું બાડું નહીં મેલ્યું ને.
જોવા ઓ અમારા ટોટા બંધ કરી નાખ્યા ત્યાં તો.
હા, મારા ઓળખે તો હેન્ડલ ઉધી નાખી દીધું હોય. આ ડબ્બો ને ડબલો આમ મેલ ને.
નાખી દે ઓમ તો ઓમ.
નાખ દે છોકરા, નાખ દે આ ડબલા બધા.
કને બંધ કર્યું લે? એટલે નાખે તો હમણાં મેલું એક.
ઓવે
એ મેલું મેલું ના કર્યું હો ભેમા.
જો પાહો. લે છોકરા, તું માર કરતા મોટો થઈ ગયો હે.
ઓવે ઓવે તો ટોટા મોટા
નક મેલી હમણાં હેન્ડલ.
અલ્યા તમે
હુલ્યા બંધ કરી નાખો અમારા.
એટલે કને બંધ કર્યા હે?
મશીન તો બંધ કરી ગયા.
તમારું નામ આલે હે.
તમે બંધ કર્યા હે.
કને આલ્યું?
કને બંધ કર્યું?
હેડો હેડજો, કને નો માલ્યું હેડજો.
હવે નોમ અમારે લેવાય નહીં એનું. આપણો મોણા હારો હી રહ્યો.
કોણ હતું?
મોણા હારા ચિયો હતો એવો મોણો?
અમારું લ્યા નોમ લેવું પડે તમારે.
તમે બંધ કર્યું છે, નોમ ના લો તમે.
અને આ બધું કશું સોર્યું નહીં ને તમે જોવા દેજો. મને જોયું તો ખરી, પણ મારું બેટું બધું તો છે.
ભાઈ વગર તો કહેતા જ નહીં ને કે આ ધોકા હાથમાં જ છે હો. ધોકા કોઈને હગા સહાય નહીં.
એટલે હું ધોકા હોના તા તો હમણાં ન્યાસો.
લે ઉભો રહે. તું છોકરા ના ધમકાઈ, મારા સામું વાત કર.
ને આસો તો ના હો.
હા બોલો બોલો.
કાકા કહી દેજો, તમે તો ફરીલા પણ હું ફરીલો જ છું.
ઓવે
બંધ કને કર્યું મશીન?
છોકરા તું હોમું ના બોલીશ હો, તાર કાકો હે તો ઘડી હજુ હોમું ના બોલીશ.
અમે કરી હું અમાર પોણી નતું પોકતું.
ચમ
મારા કાકો હે તેમ જ હું બહુ બોલું છું તાર.
એટલે પૂછો અમને, અરે કેવા આયા કે મશીન તો અમારે બંધ થઈ ગયું કે આપણું.
તે અમાર પોણી નહીં પોકતું, બંધ જ કરીએ ને.
તાણે
અલ્યા પણ આટલું પાણી તો જાય, આમ જુઓ જ ખરી,
તમારે નહીં પોકતું પણ અમારે થોડુંક જ હતું પાવાનું.
એ તો હાલ મેં ઠેલી લીધી તાન તો
આટલું પાણી નહીં જાતું.
એ તો આ ઠેલી લીધી તાર પોણી આવ્યું.
પાણી હેડ્યું નથી, આમને તો જાતું નતું પાણી.
ઓમ રેજ. અલ્યા ઠેલી ક્યાં લીધી?
આમ મેં લીધી મેં.
અલ્યા તને ખબર નહીં પડતી હોય, પાણી સાલું નહીં દેખાતું?
મને શું ખબર તમારે પાણી ચાલુ હોય?
હે?
મારા ટોટા બંધ કર્યા હતા તમે એટલે હો.
એ ઉભા રહો, ઉભા રહો. મારા છોકરાને હાથ ના દાડી નાખ હોય તો પા માથાના ફરેલા હે.
ઓવે ફરીલા હા, મારા કાકો હાવથી જિલ્લા પા ઓવે.
કી બાજુ ફરેલા હો? કી બાજુ ફરેલા હો?
દેખાતું નહીં, આખો રાઈ ફરી આટલે આવે આટલે.
એ પણ તારે ચો મગજ
બતાવજો મને.
આટલી ઉંમર ચો કાઢી હતી લ્યા.
છે?
હું કહું લે,
ઘેર મારા.
ના તો એક એક અટકાઈ દેવું.
અટકાઈએ કાકા.
હે
બહુ બોલ બોલ કરે, એક તો પાણી આબા નહીં દેતા ચેડે ને, એક તો બહુ બોલ બોલ ને કરે.
ઓ પા પોણી તો આ જ્યાં મારા ઓળશે આપડા પાવન થાય તાણે જ ઊભા થાય રહ્યા.
ઓવે બહુ ગરમી કરે છે કાકા.
વાંધ મારો
સગના, હું કહું
શું કરવાનું છે તમારે?
હા બોલો.
મશીન તો અમને જ બંધ કર્યું હોય અને હેન્ડલ ને વેન્ડલ મારા બેટા નાસી દીધું તું.
એ હું અમને જ કર્યું, મને ખબર છે.
આમ
હવે મોય પોનો બોનો જોઈ લેજો, લઈ નહીં ગયા ને
જોયું કશું નહીં લીધું એમ તો કોણ ડીઝલ નહીં સોર્યું ને?
તો બસ તા.
ઉભા રહેજો જોઉં.
પેલી લાકડી જોઈ લો.
ના ના, આમાં દેખાય કોણ? હવે તો દેખાય છે. હા, ડીઝલ તો હે મારા પર, ડીઝલ ને જ નહીં અડે એમ તો છે, એમ તો કોણ પી રે હે.
કેટલું હોય? ઠીક હે.
હોવે સોઈનતા પા બાપ બેટો બે સોર માર્યા સોર છે.
હોય ચોચીને જવું પડશે બંધ કરીને તો.
હોવે હોવે. ના ડીઝલ વધારે કાટલે આવવાનું લે ઢોકવું પડે.
હવે સાલું ના કરતા પાછા મશીન હો.
મશીન તો ઢોકવું પડે ને રાતનું.
હાલ ચાલુ કરવું હોય.
ચાલુ કરો. લાવ હું કરું, લાવ લાવ ઉભા રહો લ્યા.
ઓવા સાલું કર યાર, આગળ લે તું. લે તું આમ રે, આમ રે,
ઓમ રે તું એ ઓમ
એટલે ટીવીમાં તો રહું.
આમ રે, તું આમ રે. આ સાલું
ચાલુ ના
ચાલુ અમારે તો
તો કરે.
થાવજો હો.
કરવું પડે.
કાઢ દે હેન્ડલ ને બેન્ડલ, નાખી દે
અલ્યા તું છોકરા તું
ચેડા પાણી નહીં
હેન્ડલ ને
માપે
પોકતું, નાહી દે
બેન્ડલ.
રે,
બધું, નાહી દે
ચાલુ કરવા આયા છો કે
છોકરા તું માપે રે હો,
ચાલુ તો
કાકા, બધું નાહી દે હો.
વાઠું લાય તું.
અમારે કરવું જ છે.
તું પકડીશ નહીં મને હો, તને કહી
લે આ વાને હજુ ચાલુ
આપડે
દઉં પાહો.
કરો.
પેલો હેન્ડલ લેતા આવો.
લે કરજી તું આમ. આમ આમ લે કર.
નેકળો હો, બે બે નેકળો.
ચાલુ કરવા આવી ગયો. લે મારો લે, લે આખો તું. તું આખો લે.
અલ્યા આઈ કે, અલ્યા સગના આઈ કે,
લે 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 સગના.
જો એ કેમ લડો લે?
લે
એ લે
લે
અલે સગા મિલ લે લે મેલ, કેમ લડે લે?
લે મારો ઉઠ્યો આ છે.
લે ઓલાય તું,
લે લે અને ઓને
લે લે
લે મને પકડો, લે
મારા હારા લે લે અખા મેલ
તારું લે સમજા.
લે મને પકડો ના કાઢો.
મારે શું હે?
ચેડા પાણી નહીં આપા દેતા.
મારો ઉઠ્યો.
લે મિલ લે લે મિલ ને કહું છું લે.
પાણી પીવું કર લેવું. કઈ પાછો હું મશીન ચાલુ કરું.
કેમ લડી અડ્યા મરી અડ્યા હો? લે લે લે
લે લે દે તું તાર.
લે
આ હજુ મશીન
કઈ પાછો
છોડાવો લે,
ચાલુ છે.
હું મશીન ચાલુ કરું.
લે મિલે દઉં હું.
મશીન ચાલુ કરા. મશીન હજુ મશીન ના બે ધોઈ ના.
મેલ અલે મિલ અલે ઓને શું કરવાનું મારે?
લે
લે લે હું હમણાં દઉં કહો હો તમને.
કાકા દો, કાકા દો.
લે અલે આ હોરેજી.
જા કહો જા દૂર જા.
લે છોકરા આગળ તું તું આગળ છોકરા.
અલે ઓમ જા કરે
દે દે
અલે તું મને
ઓમ જો કે
મારા ઓળશે જો કે
મારે હે,
શું કે કાકા?
કેમ લડો હો કો?
તમે મને પકડો ને ઘરે માર ખાશે.
હારું હોય નહીં પકડો હમણે પેલા અડી લે લે હવે.
ઉવા જો કે હવે એ પાછા કમ નહીં ઉવા.
કોઈ તો પછી માથાના ફરી લાહો.
અમે તો હાલથી ફરી લાવો માથાના, તમે ફરી લાવો રે.
તું લાઈને ને હમણાં માથું જ્યાં ફેરવી નાખ્યું હમણે.
લે તું તાર છોકરા ધોકું રાખ, આજના તો સોળી જ દેવાનું.
ધોકું લાવો કાકા.
ઓય આવો, ઓય આ બે બધા ઓય આવો ભેગા.
આ રહ્યું ડાયરેક્ટ ઓડામ છોડી લે, ટમ્બરે ચડી જાય.
અલ્યા ઓને કહું હમણાં ટંબર હમણાં
તમે તો શિકાર હું કરો હો?
હું મશીન ચાલુ કરતો, તમારે પાછો નથી, હું મશીન ચાલુ
કશું કરતા જ નહીં મારા બીજા.
બહાર મેલ લે હવે.
કરતો.
અલે પણ આરે આ જુજિયા ઉષા હે.
પેલા સગના તો એવું મારી ને તો.
એ મેં તો પેલા જબર મારે ભેમલાન તો હું કાકા વાપ સડે એવું બુડો તમે
હે, એટલે મેં તો કોણ પટની આલી. આ ચોહી આઈ જાય કઈ એને પટાવા છોડી નાખો.
પટાઈ નાખું તું.
નહીં.
હું એને પટાઈ તો કેનલમાં નાખી દઉં.
ઓય નાહી લા.
મને પકડો ને માર ખાશે અરે બા.
લે
બસ લાય લે ઓફલે વાઠું લા ના કામના.
લે પોઠું ના.
મેલ મેલ.
પોઠું રાખવા દો બુડો.
લા સગના,
હમણાં ખોટું વધારે થઈ જશે.
હા,
તું તો પુડા મને માર ખવરાય.
તો અમે નહીં ખાધી?
મને તો બહુ માર્યો આ બધું જીજી પણ.
હે ના, એમ તો મેં બે ચાર ખાધી, વધારે નહીં ખાધી.
અને આ ગાલે મને તો દુખે ને પેલો મારો બેટો છોકરો શું મારે હે ના કહું ઓછો.
હે જબર
એક દાડો
એવું
એ ઓય આવો.
એકલો થકવા દો ને ઉભા મને પાવડો લેવા દો.
શું કરો તમે એ?
હવે કોઈ થાય ને તો હું પેલું કરું.
ઓય શું કરો પણ તમે કોઈ પેલા એ પાવડો મેલ હેઠો.
પણ આવું છું ઉભા રહો કે
પાવડો લે મેલ.
હું હે પણ
મેલ ઓય પાવડો મેલ.
જા પણ
મારા બેટા અમે
જો હવે
ઓમ રાખો કે બગાડો
પાવા એ
ઓય આડ્યા ચો
હો.
વખત જ આવે હાર્યા.
આ બધું ઓય મિલ્યું. હવે ચો કડો તમે વાત છે મેલ.
એમ નહીં ચાલે. આમાં 10,000 રૂપિયા દંડ આલો.
સમજાવ
મશીન કેમ બંધ કર્યું?
શાનો દંડ?
આ મશીન બંધ કર્યું આખું બધું હોય હુલે
હવે પોણીનો દંડ ના હોય
અને માર્યા એ માર્યા એની આબરૂ નહીં
બંધ કર્યું
તે તમે એ નહીં માર્યા હાટે
અમે પોણી પાવા
કશું નહીં.
તો પણ અમે માર્યા.
એ વખત જ આર્યા તાન ચાલુ કરે.
આ છોકરો તો ચેવો ઢેસાણે ઉજવાડ નાખ્યો મારો.
બે ચાર અમીએ નહીં ગાધી વાત કરો હો.
તો એ તો હવે તો
તાણે તમે
એ તો ખોય ખરી વાત કરે.
અમારી દીકરી તમે નહીં ખાધી.
મશીન હુલે બંધ કરો હો.
એ તો આડું મેલે તો મારે ખો ભાઈ.
અમે પાવા એ
હારું હવે મારી વાત હોભળો.
અરે આઈ ગયા ને કે આ તો તમને
વખત તમે કહો.
હારું હાલે ભાઈ તું વાત હોભળ માર ખાઈ ખાઈ બખાડ મેલે હવે તું.
એટલે તમારે સમાધાન કરવાનું કે પછી કે વધારવાનું?
108 ભેગા થઈ જાવ તમને કહી દીધું આ તો.
તમે અમે લડી લડીને મરી જાહો. મારી વાત હોભળો.
108 ભેગા થઈ જાવ હો, મળદ ને સમજાવવાનું છે.
આટલું પોણી આવે હું તમારે મરવું હિમાં ડૂબીને હવે
હવે આટલા પોણી તો આ ના ડૂબાઈ ને બધું હાલ મરી જાઉં, મરી જાઉં. તમે તમારે બધાનું નામ આલું હવે તો જો
નહીં મરવું બસ બસ. ના ના હા હા ભેગું મારું આવશે. હું તો લડા હતો.
આલો હવે આ તો આલવું જ છે.
એટલે ભલે જાતો તમે મરી જાતો, ભલે અમે જેલમાં જાતા,
ના તો મરી જાતો વાંધો નહીં. લાડવા
ના હવે
આપણે શું બીએ
ખાવા થશે,
હું લે મારું મન ને તું
ના, એક ચેરો બાકી હતો એનું મશીન બંધ કરી
લાડવા ખાવા થશે લાડવા.
પણ હવે વાત હોભળો.
નાખ્યું.
હવે આ બધું લે આ મેલ ને ભાઈ તું
લે વાને હમણાં વાને પાહી ખરેડા.
ભાઈ આવ્યો હોય
કાકા તમે ઓમરો ને તમે માન નાખશો મને ખબર.
બરા
હોવે
મારી વાત હોભળો.
હોવા માર્યા કેટલા તો
હવે આ બધું જા દો. એ પાવડું મેલે લે.
મારે તો સારું લાડવા ખાવા થાય.
બાકી આવતું નહીં ના મારવા.
હા લાડવા મને તો મસ્ત જીવા મસ્ત ભાવે.
હવે આ મારી વાત હોભળો.
ઓવે લાડવા ખાવા લે ખા લે
મને તો જીવા
લે
લાડવા ખાવા
મસ્ત ભાવે.
આ બખાડ મેલ ને ભાઈ.
એટલે વાગે છે ઓય જીબાજી આઈ ગયા હોય તો નકે તમારે આમ મોન બોન નહીં રે પાહુ હોય તો
હું હવે કઈ નો આવ્યો હું તો બખાડ મેલ હવે. હું ઓય હવે વાત હોભળ.
આ છોકરા માર્યા ને તે જબર બોલતું હતું.
સારું હવે બખાડ મેલ લે તું.
એટલે બફા મને તું યાર ચમ આવું થાય છે? મારી આબરૂ કટાવ હોય કન
વાને લાગે છે.
ખબર પડી છે કે આ હોમે મળે દે એટલે હો કાકા.
બધાને વચ્ચે.
ભલે તમે મળદ રહ્યા અમે જોયા હતા તમારે.
હા મરદ આયા
અલ્યા
સારું હારો.
ડૂસી તો આવી નહીં, મરદ ની વાત કરે તુજે અરે.
ભાઈ વાત લ્યા ઓને હવે તું વાત હોભળો મારી.
હા બોલો.
બધું હવે જવા દો. પોણી તો અમે રાત દાડો ચાલુ રહેવાનું છે એટલે આજ ને તમે કાલ વાળજો ને જે પમદાડ વાર છે. એક બે એક દાડો આખો પાછો થાય તમને શું કોઈ નડે હે?
પણ ના રે અમે જો એમના ટોટા બંધ કર્યા હે.
હા હવે આજનો દાડો ઈ
પોણી ના બધે ટોટા બંધ જ થઈ જાય ને શું થાય?
સના બંધ કરો એમ તો.
તમારે ચોકડ પાણી ચાલુ.
હા આગળ હેડમ ચાલુ હોય આજે એડા બતાવું.
હારું તાર હારું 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 મેલો ને બખાડો આપણે જવા દો હડો તાર
સારું હવે ભલે રહ્યું એ બધું હવે મેલો બખાડો. હવે હું શું કહું હવે તમે સમાધાન કરણ કરો અને કાલ બેહાડો થોડોક હું એમ કહું છું.
જવા દો ને ખોટું માં જેલમાં જવું પડશે અમારે.
હા હાર જા દોડો.
હોવે હવે ભલે તમે કમ રહ્યા તમે તમારે
ઓય પાક કોઈ કમ નહીં.
આટલી એવું કહે કે આટલી ઉંમરના
અમારો
લે
ડોહન માર્યો કે
સમાધાન તો બધા સમસાન જ થાય.
હોવે,
હોવે તમે જો હળો.
ઓ બા તમે ગમે એવું ધારા, આ તો તમે હોમે હોય ને એટલે.
સારું ભલે તમારા થતા એ તમે તમારું કામ કરો હળો ને તમે.
ભાઈ અમારે મશીન ચાલુ કરી આલો
આ તો અમને હોમાં ઘરના
હા મશીન ચાલુ કરો તમે હળો.
કરી આલો હાલો અમને કે અમારી પાસે પોણી વળે તમે ના કરશો.
ને એટલે હો.
તમે ચો જો હોમ હોમ આવો કે
અમે હના કરીએ એ તો કરો તમાર
અમે ના કરી આલીએ વાત કરો.
મશીન ચાલુ કરાવો.
ભાગ્યો ચાલુ કરો, અમે હના કરીએ.
પણ એમને બંધ કરતા આવડે, એક ચાલુ કરતા જ નહીં આવડે.
ઓવે પાહુ અમને શું આવડે?
આપણે ચાલુ કરવું પડશે.
લુખવેડા શું આવડે?
શું લુખેડ વાહ.
હોવે, આપણે ચાલુ કરો.
સારું તો હળો.